વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીને. પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી.
યતપાંગ પરિષ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુસ્થાને બિરાજેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય ભગવતજીવન સ્વામી, પૂજ્ય ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી, ભક્તવત્સલ સ્વામી, નિર્લેપ સ્વરૂપ સ્વામી, સર્વ સંતો, પાર્ષદો અને આ માહોલનો લાભ લેવા માટે પધારેલા દરેક ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ. નિષ્કુળાનંદ સ્વામી એવું લખ્યું છે ભક્તો કે જીહવા એ નામ જગદીશનું અજાણે પણ ઉચર્યા નહીં, તે જન તો મૂંગા થયા બોલવાની હવે બંધી થઈ. હવે પછી તમારે જે બોલવું હોય તો બોલજો, નકર ના બોલતો. બોલો સ્વામિનારાયણ ભગવાન. વાલા ભક્તજનો, માસિક સત્સંગ સભા, શાકોત્સવ અને વાર્ષિક ઉત્સવ. માસિક સત્સંગ સભા એ જોગી બાપાની સ્થાપેલી સભા છે. શાકોત્સવ છે એ સ્વામિનારાયણ ભગવાનનો પ્રસાદીનો મહોત્સવ છે અને વાર્ષિક ઉત્સવ એ આપણા જોગી બાપા અને ગુરુવર્યશ્રીની આપેલી એક દેન છે. તો માધવ સ્વામીએ ગીતા ઉપર ખૂબ સરસ વાત કરી. ભક્તવત્સલ સ્વામીએ પણ સુંદર મજાની આપણી હિન્દી સંસ્કૃતિ એમના ઉપર ખૂબ સારી વાત કરી. અને ગુરુકુળની અંદર ભક્તજનો વિદ્યાર્થીઓને મૂકે વાલીઓ, એનું કારણ છે કે સંસ્કારો બાળકોની અંદર આવે. આપણી હિન્દુ સંસ્કૃતિ એ 16 સંસ્કારની અંદર વહેંચાયેલી છે. પહેલો સંસ્કાર છે ગર્ભાધાન સંસ્કાર અને છેલ્લો સંસ્કાર છે અગ્નિ સંસ્કાર. આ 16 સંસ્કૃતિની અંદર માણસનું જીવન વ્યતીત થાય છે. કહેવાય છે કે ખાઈમાં પડેલો વ્યક્તિ એ નીકળી શકે છે, પણ અદેખાઈમાં પડેલો વ્યક્તિ માનવ એ ક્યારેય નીકળી શકતો નથી. સમજાય તેને વંદન, ન સમજાય એને અભિનંદન. ભક્તજનો, સંસ્કાર એક વસ્તુ એવી છે પ્રેમ સ્વામીએ વાત કરી એમ કે ભાઈ ગુરુકુળમાં પહેલાં ભણતા તો આવું કાંઈ મળવાનું કે નાસ્તો દેવાનું કે કાંઈ એવો પેલી કાંઈ રિવાજ કે કાંઈ પ્રથા હતી જ નહીં. અને દર રવિવાર આવે એટલે વિદ્યાર્થીના બે બેના ગ્રુપ કરીને વંથલી મંદિરે દર્શન કરવા જવાનું હોય સાહેબ, નદપરા સાહેબ. અને ત્યાં પછી બજારમાં કાંઈ ફ્રૂટ બ્રૂટ લેવું હોય, કાંઈ સ્ટેશનરી લેવું હોય તો ત્યાંથી લઈને પાછા સમય આપ્યો હોય ને એ સમયે નિયત પાછો આવવાનું. આવી પેલી એક ગુરુકુળની સિસ્ટમ હતી. અને હવે તો જેમ જેમ સમય વ્યતીત થતો જાય છે એમ એમ ગુરુકુળના સંસ્કારો તો મને હમણાં એક હરિભગત રાજકોટમાં આવ્યા હતા વેરાવળના, એ કે અમારા છોકરાને એ કે ગુરુકુળમાં મૂક્યો ને એટલે કે જે અમારે જોતું હતું ને એ છોકરાની અંદર આવી ગયું છે, એટલે કે ગુરુકુળમાં મૂકવાથી અમને ખૂબ મોટો ફાયદો થયો છે. તો ગુરુકુળમાં મૂકે એટલે વિદ્યાર્થીની અંદર જીવન ઘડતર આવે છે, સંસ્કારો આવે છે ભક્તજનો, અને એ સંસ્કારો એ પેઢીઓ સુધી કામ કરે છે. અને સંસ્કારોનું મહત્ત્વ છે કે જ્યારે શાહજહાં એટલે કે જેણે તાજમહાલ બંધાયો હતો, એમનો દીકરો ઔરંગઝેબ, એણે એને દિલ્હીમાં કેદ કર્યા હતા, જેલમાં પૂર્યા હતા અને જેલમાં એને જમવા માટેનું માટીનું સકોરું આપ્યું હતું. એટલે પછી સકોરું પાત્ર ફૂટી ગયું. એટલે શાહજહાંએ એમ કીધું કે માલિકને એમ કહો, જેલ સુપ્રિન્ટેન્ડન્ટને એવું કીધું કે અમારું સકોરું ફૂટી ગયું છે તો જમવા માટે બીજું પાત્ર આપે. એટલે ઔરંગઝેબે શું કીધું? એ કે પાત્ર ફૂટી ગયું છે પણ હાથ ક્યાં ફૂટી ગયા છે તમારા? એ કે ત્યારે શાહજહાં છે બોર બોર જેવડા આંસુ પાડીને એવું કહેતા હતા કે હિન્દુ સંસ્કૃતિ કેટલી મહાન છે કે જીવતા હોય ત્યારે એના માતા પિતાની સેવા કરે અને મર્યા પછી પણ એની પાછળ શ્રાદ્ધ કરે છે. માટે હિન્દુ સંસ્કૃતિને હજારો હજાર ધન્યવાદ છે. અને આવી આપણી સંસ્કૃતિ પણ સંસ્કારો એ વડીલોમાં હોય, ગુરુમાં હોય, માતા પિતામાં હોય, એ છોકરાની અંદર આવે છે. અને બાળક તો છે ને ભક્તજનો એક નિર્દોષતાનું પ્રભુનું સ્વરૂપ છે. એટલે બાળકનું જીવન તો નિખાલસ અને નિર્દોષ હોય છે. એક છોકરો એના દાદા સાથે ચાલ્યો જતો હતો, વચ્ચે એના રસ્તામાં સર મળ્યા. એટલે છોકરા એના દાદાએ કીધું કે બેટા તું હમણાં બે દી થયા સ્કૂલે નથી ગયો ને એટલે તું હંતાઈ જા, આગો પાછો કંઈક થઈ જા, નહીં તો તારા સર તને એ ઠપકો આપશે, વઢશે. એટલે છોકરા એના દાદાને કીધું કે દાદા તમે આઘા પાછા થઈ જાઓ. તો કે કેમ? તો કે હું સ્કૂલે એવું કહીને આવ્યો છું કે મારા દાદા ગુજરી ગયા છે એટલે 3 દિવસ સ્કૂલે નહીં આવું.
એટલે બાળકો તો એક ભગવાનનું સ્વરૂપ છે, નિખાલસ સ્વરૂપ છે, નિર્દોષ સ્વરૂપ છે. એટલે એમાં જેવો ઘાટ ઘડીએ, જેવા પેલા કરીએ એવું પેલું ભક્તજનો થાય છે. એટલે સંસ્કારોની ખૂબ મહત્તા છે. અને વારે વારે સ્વામી ગુરુ એ કહે છે કે ગુરુકુળમાં આવેલો વિદ્યાર્થી અને એમાં સંસ્કારો આવી ગયા અને એ સુધરી ગયો તો એ જિંદગી આખી ક્યારેય બગડશે નહીં. અને અહીંયાથી જે કુસંસ્કારો લઈને જાય ને બગડીને જાય મિતુલભાઈ, એ પછી ક્યારેય સુધરતો નથી, એને ક્યારેય અવકાશ મળતો નથી. તો આ થઈ સંસ્કારની વાત ભક્તજનો. હવે થોડી સત્સંગની વાત કરીએ તો કે આપણા ઉપર કોઈએ ઉપકાર કર્યો હોય તો એ ઉપકારને આપણે ક્યારેય ભૂલવો ન જોઈએ. વરસાદ આવતો હોય અને છત્રી ઓઢીને આપણે ઊભા રહીએ વરસાદમાં તો આપણે ભીંજાઈએ નહીં. એમ ભગવાન રામ આવ્યા પૃથ્વી ઉપર, શ્યામ આવ્યા અને ઘનશ્યામ આવ્યા, તો ઘણા એવા સ્વભાવરૂપી છત્રી રાખીને રહ્યા તો એ ભગવાનના ભાવથી ક્યારેય ભીંજાણા નહીં. અને ભગવાન ભક્તજનો એ ભાવના ભૂખા છે, પ્રેમના ભૂખા છે. આધારાનંદ સ્વામીએ ગ્રંથમાં લખ્યું છે કે એને ગાડા મોઢે તમે ભાવ આપો ને છતાં પણ ભગવાન છે ને એ ધરાતા નથી. તમે નાનજી હાંડાની વાત સાંભળી હશે, એનો પ્રસંગ, તો એ ભાવને લઈને એ કેવું કામ કરી ગયો કે એને ભગવાન પ્રત્યે એવો ભાવ હતો તો ભગવાન એમના ઉપર રાજી થઈ ગયા. એટલે ભક્તજનો જ્યારે રામ ભગવાન આવ્યા એ ત્યારે લક્ષ્મણ ભીંજાણા, હનુમાનજી ભીંજાણા, સીતાજી ભીંજાણા, શ્રી કૃષ્ણ ભગવાનના વખતની અંદર એ ગોપીઓ ભીંજાણી, પાંચ પાંડવો ભીંજાણા, દ્રૌપદી ભીંજાણા, એ વિદુરજી ભીંજાણા. અને સ્વામિનારાયણ ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર પધાર્યા ત્યારે એ જોબન પગી જેવો જોબન પગી ભીંજાણો, એ પછી તખો પગી હોય, માનપા હોય, દાદા ખાચર હોય, સુરા ખાચર હોય, રાજબાઈ, આવા મોટા મહાન મુક્તો એ ભગવાનના ભાવની અંદર ભીંજાણા અને એ ભાવથી ભગવાન એમના ઉપર પ્રસન્ન થયા. અને ભક્તજનો, મીઠી વાણી એનું એવું પરિણામ છે કે સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત, સત્ય બોલો અને પ્રિય બોલો. તો સ્વામિનારાયણ ભગવાન એકવાર શિયાણી ગામ પધાર્યા, સુરેન્દ્રનગર જિલ્લાનું એક ગામ છે. તો સ્વામિનારાયણ ભગવાન શિયાણી ગામ પધાર્યા અને ગામની બારોબાર ઉતર્યા. એ સમયે તો ભક્તજનો કાંઈ ઉતારાની વ્યવસ્થા કોઈ પ્રકારની હતી નહીં, એટલે બારોબાર ઉતર્યા. એટલે એ જ ગામના ભીમાભાઈ એક હરિભગત હતા, એ આવ્યા, એને કીધું કે મહારાજ અમારી ઘેરે આવો ને. તો મહારાજ કે તમારી ઘેરે રહેવાની ક્યાં સગવડ છે?
તો આમણે એમ કીધું કે રસોઈ અમારી ઘેરે કરજો, થાળ અમારી ઘેરે કરજો, અને ગામમાં એક મેઘા પટેલ છે, એ મેઘા પટેલની ઘેરે તમે ઉતારો કરજો. આવું નક્કી કરી અને મેઘા પટેલની ઘેરે મહારાજને ભીમાભાઈ લઈ આવ્યા. પછી ભીમાભાઈ ઓલા મેઘા પટેલ બહુ આગ્રહ કરવા માંડ્યા કે મહારાજ રસોઈ અમારી ઘેરે કરો ને. તો મહારાજ કે નહીં, રસોઈ તો એ કે ભીમાની ત્યાંથી આવશે, તમે એ રહેવા દો. પણ પટેલ બહુ આગ્રહ કરતા રહ્યા કે મહારાજ તમે રસોઈ અમારી ઘેરે કરો ને પાકી રસોઈ કરો. પેલા ભક્તજનો સંતો જ્યારે ગામડે જતા ને જોગી બાપા, ત્યારે હરિભક્તોનો એવો ભાવ રહેતો કે પાકી રસોઈ કરો. તમે શું માનો જાગણી સાહેબ, પાકી રસોઈ કે લાડવા થાય તો પાકી રસોઈ, અને અમે એવું માનીએ કે ચૂલે ચડીને પાકી જાય એટલે પાકી રસોઈ, સમજ્યા? એટલે કંઈક આમ રોટલી હોય, દાળ ભાત હોય, ફરસાણ તો હવે જમાનો આવ્યો, પણ કંઈક મીઠાઈ થાય, લાડુ થાય, મોહનથાળ થાય, અડદિયા થાય, અને બે પાંચ પીસ જમો તો આમ તમને શાંતિ શાંતિ થઈ જાય. પણ કેવલ્યાનંદ સ્વામી, કેવળાત્માનંદ સ્વામી હતા ને, ગુણાતીતાનંદ સ્વામી વાત લખી છે કે સ્વામી ગામડે ફરવા જતા એટલે હરિભક્તો આગ્રહ કરે તૈયાર કરતા ને અત્યારે એવો જ આગ્રહ છે, એમાં કાંઈ ફેર થયો નથી. એટલે પછી એ કે પાકી રસોઈ, એટલે કેવળાત્માનંદ સ્વામી કહે કે ગુણાતીતાનંદ સ્વામીને કાગળ લખ્યો છે, એ જો કાગળ જવાબ આવશે ને તો પાકી રસોઈ લેવું, અત્યારે તો કાચી લાવો. અને બે ચાર દી રોકાય તો ત્યાં તો એ કાંઈ સુવિધા પોસ્ટની હતી નહીં, ત્યાં તો ગામ ફરી ગયા હોય અને કાચી રસોઈ કરીને ચલાવી લેતા. પણ પટેલનો બહુ આગ્રહ કે તમે પાકી રસોઈ કરો. અને અત્યારે કેમ તમારે થાળીમાં ડીશમાં પીઝા આવી જાય તો એ પાકી રસોઈ થઈ જાય ને સુરજ, તો એ પાકી રસોઈ થઈ જાય. પછી પટેલે આગ્રહ કર્યો ને પટેલ ગયા ઘરમાં, એના ઘરવાળાને કહે કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે, તો એ કે ઘી ગોળને તૈયાર કરી કે આપણે રસોઈ દેવી છે. એટલે એના ઘરવાળા કે એવા મહેમાન તો આવેલા જ આવે, હું કાંઈ ઘી ગોળ દેવાની નથી ને આવા બધા મહેમાનો આવ્યા કરે ને એને ખવડાવ્યા કરીએ તો આપણું ઘર તો ગોલકું થઈ જાય, કે હું કાંઈ દેવાની નથી. પણ સ્વામિનારાયણ ભગવાનની ભક્તજનો કેવી મીઠી વાણી. અને મહારાજને ખબર પડી ગઈ કે આ ચર્ચા હાલે છે, અને મહારાજને ખબર પડી ગઈ કે ઘરમાં કોનું હાલતું હોય એમ. એટલે મહારાજ ગયા પછી ખોખારો ખાઈને અંદર, અને મહારાજ એ મેઘા પટેલને કહે કે મેઘા પટેલ, તમારા ઘરના કેવા ડાયા છે, કેવા સમજુ છે, અને એને આ ઘરનો જે વ્યવહાર ચલાવતા આવડે છે એવો તમને આવડતો નથી. જો તમે વ્યવહાર કરતા હોત ને તો તમારો વ્યવહાર કેદીનો વેર વિખેર થઈ ગયો હતો. મહારાજે આમ કીધું. આવી મીઠી વાણી મહારાજે ઉચ્ચારી એ કે તમારો વ્યવહાર તો કેદીનો રફે દફે થઈ ગયો હોત, પણ તમારા ઘરના બહુ ડાયા છે, સમજુ છે, એટલે તમે રહેવા દો, ખેતાની ભીમાની ઘેરેથી ઘી ગોળ આવવાના છે.
તો ઓલા પટેલના ઘરના કહે કે મહારાજ તમે અમારી ઘેરે આવ્યા હોય અને ખેતાની ઘેરેથી એ કે ઘી ગોળ આવે એ કે બને નહીં, કે અહીં મારી ઘેરે 6 ઘીના કુડલા ભર્યા છે, અહીંથી અહીંયા રસોઈ બનાવો એ કે. મહારાજ કે હા બરાબર હરખું બેસી ગયું. અને મહારાજે પછી સંતો પાસે રસોઈ કરાવી અને થાળ થયો અને મહારાજ જમવા બેઠા. પણ મહારાજની ભક્તજનો મીઠી વાણી કેવી, અને મહારાજે પછી મીઠું ને મરચું ઉમેર્યું કે તમારા પિતાશ્રી એનો કેવો સત્સંગ અને એની હાથ ગામનું અંદર કેવી આબરૂ હતી અને એના ઉપર તમે ઉતર્યા છો. પણ એટલું કીધું ને ત્યાં એ પાણી પાણી બેન થઈ ગયા પટલાણી. અને મહારાજને કીધું કે અહીંયા જ રસોઈ કરવાની છે ને અહીંયા જ જમવાનું છે. અને પછી થાળ કરીને જમવા બેઠા ને ત્યાં શિવરામ શિયાળીના એ ભટ્ટ એ થાળ લઈને આવ્યા અને મહારાજને વિનંતી કરે કે મહારાજ આ મારો થાળ જમો. પટલાણી ઘરમાં હતા એટલે ઓલા મેઘા પટેલ કે બ્રાહ્મણ ભૂદેવ તમે રહેવા દ્યો, આ થાળ કેટલી મહેનતનો થાળ છે, સમજ્યા? આ થાળ મહેનતનો છે એ કે, એટલે તમે રહેવા દ્યો. મહા મહેનતે મહારાજે આ થાળ કરાવ્યો છે. મહારાજ હશે અને મેઘા પટેલે હશે, કેમ કે એમને તો કાંઈ થાળ થયો નહોતો. પણ આ તો ભગવાનની મીઠી વાણી ભક્તજનો એવી હતી કે જે રસોઈ જમાડવા માટે સીધું દેવા માટે તૈયાર નહોતા. એને કારણે મહારાજે એવી મીઠી વાણી વાપરીને, એટલા માટે તો કીર્તનમાં લખ્યું છે ને કે તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજી. સ્વામિનારાયણ ભગવાનની એવી મીઠી વાણી હતી કે એ મીઠી વાણીને પ્રતાપે કરી અને ભલભલા છે એના અંતર છે એ ભેદાઈ જતા હતા. એટલે ભક્તજનો મીઠી વાણી, સ્વામી ઘણીવાર વાત કરે છે કે કોયલ આપને શું આપી દે છે? કાંઈ નથી દેતી, પણ એનો મીઠો આવકાર છે, મીઠો અવાજ છે. અને કાગડો છે એ કાંઈ નથી દેતો, તો એનો અવાજ સાંભળીને આપને પાણો લેવાનું, પથ્થર લેવાનું મન થાય છે. એટલા માટે મીઠી વાણીનું આવું પરિણામ છે. અને સ્વામિનારાયણ ભગવાને આવી મીઠી વાણી વાપરી અને એ મેઘા પટેલને ત્યાં રોકાણા હતા અને રસોઈ જમ્યા હતા. આવી સ્વામિનારાયણ ભગવાનની ભક્તજનો એ મીઠી વાણી હતી અને મીઠી વાણીને પરિણામે કરી અને સ્વામિનારાયણ ભગવાને ભલભલાના અંતર ભેદી નાખ્યા હતા. એકવાર સ્વામિનારાયણ ભગવાન ખોલડિયાદ પધાર્યા હતા. એટલે ખોલડિયાદની અંદર બે બાવા હતા, એ છરો ગહતા હતા પથ્થર આરે. એટલે કોઈ કે પૂછ્યું કે શું કરવા છરો ગહો છો? તો કે સ્વામિનારાયણ આવે ને તો એના નાક કાન કાપવા છે. એટલે હરિભક્તોને ખબર પડી, હરિભક્તો મહારાજ પાસે ગયા કે મહારાજ આ તો નાક કાન કાપવા માટે તૈયાર થયા છે. મહારાજ કે તમે એને આવવા તો દ્યો. તો ઘડીક થયું ને તો એ આવ્યા છરો લઈને. મહારાજ કે તમારે મારા નાક કાન કાપવા છે? તો કે હા. તો કે શું કરવા? તો કે મહારાજ કે નાક કાન તો જે અધર્મ કરતા હોય, પાપ કરતા હોય, દુરાચાર કરતા હોય એના કાપવાનો હોય, અમે શું કર્યું છે? તો આવડા છરો ગહનારા બાબા શું કે, એ કે તમે સ્વામિનારાયણ ભગવાન છો ને એ તમારું ભગવાનપણું અમારાથી દેખ્યું નથી જાતું, જોયું નથી જાતું.
તો મહારાજ કે જાઓ, કાંઈ વાંધો નહીં, આજથી તમને એ કે દેખ્યું નહીં જાય, એ કે દેખાય નહીં તમને, જાઓ. અને દેખાતું બંધ થઈ ગયું, બ્લાઇન્ડનેસ થઈ ગયા, આંધળા. હાથે કરી અને પોતે દ્રોહ કર્યો અને છતે આંખે આંધળા થઈ ગયા. પણ એ ભગવાન તો ભગવાન છે, એમાં કાંઈ ભક્તજનો એ ફેરફાર થતો નથી. એટલા માટે કોઈ કવિ એવું કીધું છે કે ઝોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે, પાપડ ઉત્સાહ નથી તોય હવાઈ જાય છે, માન શરીર નથી તોય ઘવાઈ જાય છે, વેર બીજ નથી તોય વવાઈ જાય છે, અને પૈસો પેંડા નથી તોય ખવાઈ જાય છે, હોઠ કપડું નથી તોય સિવાઈ જાય છે, અને કિસ્મત પત્ની નથી તોય રિસાઈ જાય છે, બુદ્ધિ લોખંડ નથી તોય કટાઈ જાય છે, અને માણસ વાતાવરણ નથી તોય બદલાઈ જાય છે ભક્તજનો. એટલે આવી આપણી આ સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનું આપણે જતન કરીએ અને વાર્ષિક ઉત્સવ, શાકોત્સવ અને સત્સંગ સભાનો લાભ લઈ અને આપણે આપણા જીવનને ધન્ય બનાવીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
વ્રજવલ્લભ સ્વામીએ તાલી પડાવી પણ કાંઈ જોઈવી ના પડી. આમ વ્યવસ્થિત પાડો જી, વ્યવસ્થિત, આમ પરફેક્ટ. ખૂબ સરસ વાત કરી. એક એક પ્રસંગ છે એને આપણે સાંભળીએ તો એમાંથી આપને ઘણો બધો ઉપદેશ મળતો હોય છે. અને આ વાત તમને એટલા માટે કરે કે હાસ્ય સાથેની વાત હોય ને તો કંઈક આમ થોડુંક એમ ઇન્ટરેસ્ટથી સાંભળે, પણ એમની પાછળનો તાત્પર્ય છે એ બહુ જબરજસ્ત છે. જો એ આપને જીવની અંદર બેસી જાય તો આપણું કામ થઈ જાય. એમણે જે બે ચાર વાત કરી તમને વ્રજવલ્લભ સ્વામીએ, સમજાણી કે નથી સમજાણી? સમજાણી તો સારું, સમજાણી હોય તો, નકર તો આમાં ઓલા ઘંટડાની અંદર નાખતા જાય ને હેઠે ફાકું હોય તો આમ જુએ આજુબાજુમાં સ્ટોક ક્યાં થાય, પણ નીચે ફાકું છે એમાં ક્યાંય સ્ટોક નથી થતો. આપણા જીવનની અંદર એક લક્ષ્ય હોવો જોઈએ. વાત થતી હોય તો ઘણાનો એવો સિદ્ધાંત હોય, સુનમોન રહીને વાત સાંભળવી. પણ સુનમોન રહીને વાત સાંભળીએ, શુષ્ક મનથી વાત સાંભળીએ તો એ વાત જીવમાં ના બેહે. તમામ ઇન્દ્રિયોને જાગૃત રાખીને વાત સાંભળવી જોઈએ. આપણે જાગૃત રહેવું જોઈએ અને આપણા તમામ ઇન્દ્રિયો જાગૃત હોવા જોઈએ. જો જાગૃતતાથી વાત સાંભળીએ તો એ વાત જીવની અંદર બેસી જતી હોય છે.